હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો? તો બધા મજામાં? તો બધા મજામાં. તો આજે ફરીવાર જવાનું છે ભાઈ બંને વાડીએ કામ કરવા. તો તમે વ્લોગમાં બન્યા રહેજો. આજે વાડીએ શું શું કામ કરવાનું છે એ તમને બધાને દેખાડીશ. અને કહેવાનું એ કે આપણી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબર કરવાનું ભૂલતા નહીં. વ્લોગમાં બન્યા રહેજો. હાલો, તમને આગળ બધા વિડીયો તમને દેખાડો, આગળ હું શું કરું છું, આખો દી શું કામ કરવાનું છે. તો વ્લોગમાં બન્યા રહેજો. હું નીકળી ગયો છું માતાજીના દર્શન કરીને વાડી તરફ જવા. આ છે મારું બપોરનું ટિફિન અને ટિફિન લઈને નીકળી ગયો છું વાડી તરફ જવા. તો હવે વાડીએ જઈને કામ કરવાનું છે, તો વ્લોગમાં તમે બન્યા રહેજો. આ છે મિત્રો આપણું ઘર. Bye bye. આ આપણા ઘરની બાજુમાં છે મિત્રો મોટું જબરું તળાવ. આ ચોમાસામાં આખું વરાણેલું હોય છે અને ચોમાસામાં નજારો કોઈક કુદરતી અલગ રીતે હોય છે. આ છે મારો મિત્ર, એમના છોકરાને લઈને સ્કૂલે મૂકવા જાય છે. કેટલામાં ભણે છે ભાઈ? પેલું તો તારા કામે નથી જવાનું? હારો હાલો. આ છે મિત્રો મારું ગામ, તમે જોઈ શકો છો મિત્ર. જિલ્લાનો સકડો અને સકડો જિલ્લાનો હો, એમાં કાંઈ ન ઘટે. એ જવા માટે તો નાસ્તો તો લેવો પડશે, તો દુકાનેથી લઈ લીધો છે નાસ્તો. દુકાનેથી તો નાસ્તો તો લેવો પડે ને મિત્ર. પડે ને લાકડા કાપવા. હા, મળી ગયો છે મારો ભાઈબંધ, જાય છે કામે. હાલ. હવે ગલુડિયું છે ને ખાવા માટે થઈને રોજ આમાં કરે છે. આ છે મિત્રો અમારા ગામની નદી, તમે જોઈ શકો છો. અત્યારે પાણી નથી, ચોમાસામાં ખૂબ જ પાણી આવે છે. આ કહેવાય છે ને કે ગામડું તો ગામડું છે, ગામડાની મોજ જ કંઈક અલગ છે અને ગામડામાં કામ કરવાની મજા પણ કંઈક અલગ આવે છે. અને ગામડાની જે વાડીઓમાં જે કામ કરવાની મજા આવે ને એવી તો ક્યાંય મજા ન આવે. અડધે પગી ગયો છું, અડધે પગી ગયો છું અને હવે એક કિલોમીટર જેવું થોડુંક દૂર છે, હાલીને જવાનું છે, કેમ કે આપણી પાસે તો બાઇક તો છે નહીં. ગામડામાં કરેલું ઘઉંનું વાવેતર જોવો, કેવું જોરદાર ઘઉં ઊભા છે. ત્યારે ફૂલ સુકાવાની તૈયારીમાં છે, અમુક લીલા છે.
હાલો કેરી ખાવા જઈને કેરી ખાવી વહી આવજો. અહીંથી હોરવાનું ચાલુ કર્યું હતું બોડી, તો હવે અહીંયા સુધી પહોંચ્યો છું એકલો. આ શું કામ કરવામાં ભાઈબંધ ગયો છે એના માસીના ઘરે થોડુંક કામ છે વાડીએ, તો ત્યાં ગયો છે. તો બ્લોગમાં બન્યા રહેજો મિત્રો. લાઈક શેર સબસ્ક્રાઈબર કરવાનું તો ભૂલતા જ નહીં હોય યાર, સપોર્ટ કરજો તમારા ભાઈને થોડોક. હવે લાગી છે પાણીની તરસ, તો થોડુંક પાણી પી લેવી અને આમાંથી કાઢી લઈએ છીએ હવે ગ્લાસ. ગ્લાસ કાઢીને હવે આપણે અહીં પાણી પી લેવી, પૂરો ખાઈ લેવી બે પાંચ મિનિટ, પછી પાછું કામને ચાલુ કરી દઈએ. તો ભાઈ અમારો મિત્ર હવે આવી ગયો છે બોવડીમાં ગાડી ને બાકા જીકી બાકા જીકી હો.
હાલો બોવડી લીધે રાખો ને ઉતાવળ રાખો. હાલો ગામમાં ઘડીક બેહવાનું નથી તમારે કોઈને.
હેલો બોવડીમાં ગાડી હાલે છે ભાઈ. માણસ હોય છે ખાપકી નો જાય હો. બોવડી હોપડી ગયો બાકા જીકી બોલાવતો. તમારે મિત્રો પપૈયા ખાવા હોય તો અહીંયા વહી આવજો. એ એવડો મોટો પપૈયો છે. હવે આના પપૈયા કેવા, હું કેવા પપૈયા. હવે અમે જમીને આરામ કર્યું છે. મારો ભાઈબંધ છે એ ફોન ઘુમાડે છે. એટલે હું જોવો છો ફોનમાં?
ફોનમાં ફિલ્મ,
હું જોવો છો? શેનું?
કોમેડી ફિલ્મ છે, ફિર હેરા ફેરી.
કોમેડી ફિલ્મ જોવો છે? ફીર હેરા ફેરી એમ ને? સરસ સરસ, તારું કામકાજ બહુ સારું છે હો ભાઈ. હવે કરી લીધો છે આરામ અને હવે સડવાનું છે કામ ઉપર પાછું. બ્લોગમાં મિત્રો બન્યા રહેજો, લાઈક શેર સબસ્ક્રાઈબર કરવાનો ભૂલતા નહીં. શું કેવું મિત્ર તારું મારા કલેજા?
લાઈક શેર સબસ્ક્રાઇબ કરો, શેર કરો, મોજ કરો.
મોજ જ કરવાની છે આખી જિંદગી, આમાં કાંઈ છે જ નહીં. મોજ કરવાની, વિડીયો બનાવવાનો, બ્લોગ બનાવવાનો, સોશિયલ મીડિયામાં મોજ જ માણવાની છે. આ જિંદગીમાં કાંઈ છે જ નહીં, બરોબર? આનંદ કરો, પૈસા પૈસા ન કરો યાર, આનંદ કરો.
મોજ સિવાય કાંઈ નહીં.
હું કેવું તારું?
આ આની સિવાય બધું ખોટું.
એની સિવાય બધું ખોટું. માલ હે તો મોહબ્બત હે મારો ભાઈ,
હમ પૈસા તો હોય.
બરોબર ને?
હા
બ્લોગમાં બન્યા રહેજો મિત્રો, સ્કીપ ન કરતા વિડીયોને, બરોબર છે? તો હવે આગલા તમને વિડીયોમાં બન્યા રહેજો, તમે આગળ બધા વિડીયો તમને દેખાડીશ શું કરવાનું છે બ્લોગ છે એન્ડ પછી આપણે આની પછી એક મસ્તનો જોરદાર એક બ્લોગ બનાવવાનો છે, કોમેડી બ્લોગ બનાવવાનો છે, એટલે તમે વિડીયોને સ્કીપ ન કરતા યાર. ઓકે ચાલુ, ચલો બાય બાય. આગળ તમે બ્લોગમાં બન્યા રહેજો, ફરી વાર પાછા મળવી, બરોબર? હેલો મિત્રો, તો હવે અમારે કામે સડવાનો ટાઈમ થઈ ગયો છે, તો અમે હવે બોવડી કપ્પા પાછા જાવી છીએ, કેમ કે આવીને આવી હાલત ઠેઠ લગી રહેવાની છે. હું કેવું તારું?
ભણજો ભાઈ, નકર હાલ આવી.
તમે ભણજો ભાઈ, જે નાના છોકરા કે બધા મોટા જે વિડીયો જોતા હોય ભણજો ભાઈ, નકર વાડીમાં ભાઈ બધા એમ કે ને વાડીમાંથી એટલું કમાય એટલું કમાય, કાંઈ વાહે વધતું નથી ભાઈ.
કાંઈ કમાય નહીં ભાઈ, લીલા મરસાય નથી વધતા,
વાહે ખાલી લીલા મરસાના ડીટી આવે,
ડીટીઆઈ ન વધતા તો
લીલા મરસાના ડીટીયા નથી વધતા. એટલે ભણજો, બધાને કહેવાનું એવું, મારું કહેવાનું એવું, ભણજો ભાઈ, નોકરી બોકરી લ્યો એમાં સારું છે. અત્યારે સરકારી નોકરી લ્યો એમાં સારું છે. અને નકર આ ભાઈ જો આ બધા ભણેલા છે યાર, તમે જોઈ જાય ભાઈ, તો કેટલું ભણેલો છો?
ભણે ભિખારી રખડી રાજા, ભણે ભિખારી રખડી રાજા.
હા, એટલે એવું નથી કહેવાનું કોઈને, હારી શિખામણ દેવાની છે યાર તું રીતે. નકર જો ભાઈ આવા વાળા આવે છે, જો આ બોવડી કાપેલી છે, જો અત્યારે અઢી વાગ્યા છે અને જો આવા પછી વારા આવે છે, એની કરતા તમે ભણજો, કાળા કાળા તડકાના લડ્ડા લેવા, એસી માં બેઠા બેઠા પગાર.
કાળા તડકાના લઢા લેવા એની કરતા ભાઈ ભણી ગયો.
હલો મિત્રો, ચા પીવા હવે સાનો ટાઈમ થઈ ગયો છે, તો ચા પી લેવી છે. બહુ આ નકર ઠરી જાય તો પછી પીવાની મજા નહીં આવે. બના તારી ચા કેમ છે બોલ તો?
સા રગડા જેવી પી છે, તમારે કોઈને પીવી હોય તો લ્યો.
બોડી કાપવાનું કે બે શબ્દ
બોવડી આ કોઈ કાપતા નથી ને આને કોઈ દાડીએ કહેતા નહીં.
કેમ કે
આ એક જ ઘૂંટલામાં કોઈ ગરમા ગરમ સા પી જાય તો વાંગો ઇનામ આપ દો.
પેલા જો દે સા છે શું છે?
હા, આ જોઈ લે.
પાણી અઘરો છો પાણા તો યાર.
શબ્દ બોલો કોમેડી, બસ હાલું મેલ દે.
બે બે શબ્દો કોમેડી થાય બોલી દીધા.
હા, બે શબ્દ કોમેડી, બે શબ્દ કોમેડી ને.
એ ફેર બે બે શબ્દો કોમેડી ને બોલ. હાલો ઓકે. આ છે મિત્રો સા, અને હવે અમારો સાનો ટાઈમ થઈ ગયો છે, તો અમારો ભાણુભાઈ સા કાઢે છે, તો સા હવે પી લેવી છે, પછી પાછા કામે લાગી જાવી છે. અને આઈને મારા કલેજા હાલ જ ચા પીવા, ગરમા ગરમ ચા હો. બહુ ભાણા બહુ વધી જાય પછી
આ બે ટાણા ને એક રસા
બે ટાણા ને એક આવી ગઈ. હા તો સારું, તો ચા પી લઈ. ટાઈમે કામ થતું નથી અને આખા દિવસને કેટલી હારે આવે? ત્રણે આવે
પાંચ પાંચસો દાડી લઈને આઠ બોવડી કાપે.
એવું છે.
આ ન બોલો તો કઈ.
હેલો મિત્રો, કેમ છો? મજામાં? તો વ્લોગને અહીંયા પૂરો કરું છું, તો લાઈક શેર સબસ્ક્રાઈબર કરવાનું ભૂલતા નહીં. શું કેવું તારું?
લાઈક કરો, ફોલો કરો, શેર સબસ્ક્રાઈબ કરો, ચેનલ આગળ વધો.
શેર સબસ્ક્રાઈબર અને ચેનલને આગળ વધારો. સારું ચલો, તો મળશું ફરી વાર બીજા વ્લોગમાં. Bye bye
Done, bye.
bye bye.